હેલો દોસ્તો, તો આપણે ગુરુકુળ મંદિરની અંદર આવી ચૂક્યા છીએ. અહીંયા હાથી છે મોટા મોટા, ઊભા છે શાંતિથી. તો આપણે અહીંયા ગુરુકુળ મંદિરનો નજારો એક નંબર હો, બાકી મજા જ આવી જાય. સાંજકના ભીડ થાય, અત્યારે તો બપોર છે એટલે કઈ તડકો હોય એટલે માણસો આવે નહીં. અહીંયા આ મંદિર એક નંબર છે, ફરવાની મજા આવે એવી છે. અહીંયા જો હનુમાન દાદાની મૂર્તિ છે, ઓલી આપણે બહારથી દેખાડી હતી ને. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા જો મૂર્તિઓ કૃષ્ણ ભગવાનની ગોપીઓ સાથે હોય એવી મૂર્તિઓ છે. નીલકંઠ, શ્રી નીલકંઠ હવેલી. જો મંદિર જુઓ તમે છે ને, અહીંયા બિલ્ડિંગ જો ચાર ચાર માળની એવું કંઈક છે અહીંયા. મંદિર તો દેખાડવું જ પડે ને તમને, એ હાટું જ મેં તમને પહેલા વિડીયોમાં કીધું હતું મંદિર જોવું હોય તો બીજા વિડીયોમાં જાઓ. જુઓ તમે આ મંદિર.